નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ચોત્રીસ, વિરમગામ તેરસોથી ચૌદસો એકસઠ, હરસોલ તેરસો નવ્વાણુંથી ચૌદસો એકોતેર, હળવદ તેરસો પચાસથી ચૌદસો બ્યાસી, ખેડબ્રહ્મા ચૌદસો વીસથી પંદરસો, ચાણસ્મા અગિયારસો બાવીસથી ચૌદસો અઠ્ઠાવન, ધ્રોલ બારસો પચાસથી પંદરસો પંદર, જોટાણા તેરસો એકાણુંથી ચૌદસો ત્રેપન, આંબલિયાસણ તેરસો નવ્વાણુંથી ચૌદસો ત્રેપન, પાટણ બારસો પચાસથી પંદરસો દસ, હારીજ તેરસો પચાસથી ચૌદસો બાસઠ, મોરબી તેરસો એકાવનથી પંદરસો એક, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો નેવું, ધાંગધ્રા તેરસોથી ચૌદસો એકસઠ, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો ચોત્રીસ, ખાંભા તેરસો અગિયારથી પંદરસો બાર, અમરેલી આઠસો સાઠથી પંદરસો બેતાલીસ, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો આડત્રીસ, ડોળાસા તેરસો પચાસથી ચૌદસો નેવું, જામજોધપુર તેરસો ત્રીસથી પંદરસો એકત્રીસ, બાબરા ચૌદસો પાંત્રીસથી પંદરસો પંદર, જસદણ તેરસો પચાસથી પંદરસો દસ, વાંકાનેર તેરસોથી ચૌદસો ચોરાણું, જેતપુર સાતસોથી પંદરસો તેર, જાદર ચૌદસો વીસથી ચૌદસો સિત્તેર, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો છવ્વીસ, ટીંટોઈ બારસોથી ચૌદસો સિત્તેર, લાખણી બારસો પચાસથી તેરસો એકસઠ, વડાલી ચૌદસો એકવીસથી પંદરસો અઢાર, લખતર ચૌદસો અગિયારથી ચૌદસો સુડતાલીસ, માણસા તેરસોથી પંદરસો આઠ, દિયોદર તેરસોથી ચૌદસો પંદર, કુકરવાડા તેરસો એંસીથી ચૌદસો અઠ્ઠાણું, વિજાપુર તેરસો પચાસથી પંદરસો તેર, ગોઝારિયા તેરસો એંસીથી ચૌદસો પંચ્યાસી, અંજાર ચૌદસો પંચાવનથી ચૌદસો ત્રાણું, કાલાવડ એક હજાર પાંચથી ચૌદસો સત્તાણું, હિંમતનગર તેરસો એક્યાસીથી ચૌદસો ચોરાણું, થરા ચૌદસો સાઠથી પંદરસો પંદર, શિહોરી તેરસો એંસીથી ચૌદસો એંસી, મહુવા અગિયારસો સાઠથી ચૌદસો એકત્રીસ, ભાવનગર તેરસો પચીસથી ચૌદસો સત્યાસી, વિસાવદર અગિયારસો બાસઠથી ચૌદસો છવ્વીસ, ઉનાવા તેરસોથી પંદરસો એકતાલીસ, વિસનગર બારસોથી ચૌદસો અઠ્ઠાણું, જામનગર બારસોથી પંદરસો, તળાજા તેરસોથી ચૌદસો પંચ્યાસી, ગોંડલ તેરસો એકવીસથી પંદરસો અગિયાર, કડી તેરસો વીસથી ચૌદસો બ્યાસી, ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો બોતેર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.